મારું નામ પ્રીતિ પટેલ છે. વલસાડ જિલ્લાની અંદર ભાગડાખુટ ગામ એ છેવાડાને આવેલું છે. નદીને દરિયાની વિસ્તાર ટાપુમાં અડીને આવેલું છે. ખારપાટ એરિયો છે, નોનસોસ એરિયો છે, સરકારમાં જાહેર કરેલું છે. મારી એક જ રજૂઆત છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની નલ સે જલ યોજના પૂરું પાડવાની હતી. એ નલ સે જલ યોજના નળ તો ઘરે ઘરે બધાને તો હોય જ છે, તો આપણે પણ માનવતા તરીકે લગાવી દઈએ છીએ, પણ એને જળ આવવું જોઈએ. જળ ક્યાંથી આવે? જળ જ નથી આવતું. એટલે જળના માટેની જ આજની મારી ભૂખ હડતાલ છે. લોકો અન્નત્યાગ કરે છે, પણ મેં પાણીનો અને અન્ન બે અન્નત્યાગ કર્યો છે કે જ્યારે પણ મને પાણી મળે તો હું માટલા લઈને જ આવી છે કે માટલા ભરી લઈને જઈ શકું અહીંથી. બે હજાર બારમાં પણ સરપંચમાં હતી ત્યારે પણ વારંવાર રજૂઆત કરી, હાલમાં પણ રજૂઆત ચાલુ છે અને અવારનવાર ગામના નાગરિકો દ્વારા પણ રજૂઆત ચાલુ છે, પણ નગરપાલિકા અને પાણી દ્વારાથી પાણી પુરવઠાથી બે દ્વાર કરી છે કે કોઈ જોવા નથી આવતું. અમને નગરપાલિકાને પાણી પુરવઠા નગરપાલિકા નોનસોસ જાહેર કરેલા એરિયામાં એ લોકોએ સરકારમાં અત્યારે જાહેર કરેલું છે કે સમ ભરી આપવાનો કરાર કરેલો છે, તો એ લોકોએ સમ ભરી આપવાનો. આપણે તો એક કલાક એ લોકો પાણી આપે, પાણી પુરવઠા ત્યારે પેલું છની લાઇનમાં અડધાનું પાણી આપે, એટલે બપોરે બે વાગ્યાનું પાણી ચાલુ કરતે સાંજે આઠ વાગે, પણ અડધાનું પાણીમાં અડધી ટાંકી બી નહીં, અડધામાંથી અડધી બી નહીં ભરાય. એટલે અમારે સત બાર ઝોન પડે અને બાર ઝોનમાંથી બે ઝોનમાં તો પાણી બી નથી પહોંચી વળતું, કારણ કે દસ ઝોનમાં જ પાણી નહીં પહોંચી વળતું, બે ઝોનમાં ક્યાંથી આપું? એટલે બે ઝોનમાં લાઈન, મારી પાણીની લાઈન બગડે એટલે એ બી રિપેર નહીં કરાવું, મારી સભ્યની ગાળ ખાવી પડે, ગાળ ખાઈ લેતી છું, પણ દસ વર્ષને પાણી પહોંચાડું તે બી માન પંદરથી સત્તર દિવસે. અને જ્યારે પણ એક કલાક પાણી આપું, પણ જ્યારે પણ પાણી ભરવાનો વારો આવે એટલે લોકોએ સિત્તેરથી એંસી વોર્ડ દીઠ કનેક્શન હોય ઝોન દીઠ, તો એક સિત્તેર જણાએ ઘરે રજા રહી પાડવી પડે ને રોકાવવું પડે. જો પંદર દિવસે પાણી નહીં આપું તો સોળમા દિવસે રજા પાડવાની અને સત્તરમા દિવસે પાછી રજા પાડીને એ લોકો પાણી ભરી શકે. જ્યાં સુધી મને પાણી નહીં આપે, મને લેખિત નહીં આપે, ત્યાં સુધી હું ઉપવાસ પર જન જળ અને ભૂખ હડતાલ બેવનો ત્યાગ કરું.